અલે કાકા, ગીત કરી આલ કલે.
લે, હું ક્યાં છે લે?
ગીત કરી આલ ક.
એટલે હાનું ગીત કરું તાર? ગીત કરવું છે?
ઓવા.
વગાડવું છે તે?
ઓવા.
વોય વાગવા દે અને વોય કાન જ રામ જે તોય લઈને ના જતો, નકર ટોટે ભાઈ ના છે તારા.
હાર.
નકર કોક લઈને ના છે ગાડી.
હાર.
વોય જ રામ પેન જ. આ ગુના જતો.
લે હારું, ચા નો ટાઈમ છે તે દૂધ બૂધ લઈ આવીને ચા બનાવું તો હારું. પૈસા નહીં, ઉધાર લેવા જવાનું શરમ આવે છે. એક તો પેલા આમ તો બાન સોમભાન બધા જોવા નથી કે શું લાગે યાર કે બાકીમાં લેવા ગયો ને ના હાલે તો એ જફા થાય. લે તો જવા તો દે, હાલે તો લેતા આવું ને પછી ચા બનાવું. જીવા દે, જે થવું એ થાય. આ દૂધ લઈ આવીને ચા બા બનાવું છે ને ટાઈમ થયો તે. લે આ શું છે? વાગે તો હારું. મારા મેરાઈ જાય પેલો આમે સોમલો ને પેલો અમથો ને બધા એમ કે છે કે પૈસા વગરનો પૈસા વગરનો, પણ અમે તો મારી ચાલ ખાલી. અરે હારું લાવે છે તું તો. જોઈ લાવ્યો? હા, તારા કાકા લઈ આલ્યું?
મા કાકા લાયા. ઓવા.
હા, તે એક દાડા માટે મને હાલ
ના ના, કાકા એ ના પાડી.
હાલકા મને ના પાડે વગર હમણાં લઈ જાય પાછો.
ના. લાવો.
એ તો હું તને કહી દઈએ કે તું પા- પા- પાછું હાલવા આવી તને.
ના. ના.
હું કીધું હમણાં લઈ જાય, હાલું છું.
લાવો. ના.
તાર કાકા કહી દેજે જા, એ તો હાલું જ પછી.
થોડી વાર બેવા દે મને, થોડું વિચારું તો મારા છોકરાને કેવું તો એ લઈ આવે સિમેન્ટ બીમેન્ટ, તો પછી એના છોકરાને જેમ છે એટલે પછી તૈયારી કરી દે તો સારું કે તર્યું નખાઈ જાય. એટલે એના મારે વાત કરવી પછી ના આવે એટલે કહી દઉં.
હારું, ડીજે તો લાવી દીધી છે આમાં. હવે પેલા સોમભા અને અમથોભા એમ કહેતા હતા કે કોઈ નહીં તારા ઘેર કોઈ નહીં, પણ અમારે નળિયો વાળું ઘર છે ને તેમાં તો ધાબા વાળું કરું. આમાં તો બુદ્ધિ એવી દોરાઈ છે ને, જબરજસ્ત બુદ્ધિ દોરાઈ છે. આમાં નળિયોમાં સીધું ધાબુ. આમાં વિચાર કરતા થઈ જ લામ કી આવા દેવાને જઈ. દિલ કે ટુકડે ટુકડે કરકે મુસ્કુરા કે ચલ ગયે. હો જમ સાહેબ બે હા
રંજુબા, તમે ખુશમાં લાગો યાર.
ખુશ તો ઘણી ખુશ આવી છે. હું છે કયો
એવું તો હન કેવી ખુશ આયા તમે?
આમાં મગજમાં આઈડિયા આવ્યો છે નવો,
એવો વળી કેવો આઈડિયા છે તમારા પણ
એ તો મારા માટે છે.
મારા માટે?
હમ તમે પાછા શોભા ને બધા કહેતા હતા ને કે હવે તારા ફોન કોઈ નહીં પૂંજી કાવાય, આમ આવશે.
બતાવો કે ભાઈ એવો આઈડિયા હોય તો. તો અમે જો હા પૂંજી કા કશું નહીં તમારું હા.
હા, એ તો સમાચાર લઈને આવ્યો તાને.
તમે કોઈ સારો આઈડિયા લઈને આવ્યા તો ચેવો આઈડિયા વળી અમને બતાવો કે તમે આઈડિયા કરે એવો.
હમણાં વાત કરે ને તો અડધા તો હુકાઈ જો પેલા.
એવું કેવું પાછું કહી જઈએ અમે.
તાને એ તો એ જ જોવાનું ને.
તેવો આઈડિયા તો અમને તો બતાવો.
કેવું ડીજે કર્યું?
હા, ડીજે અને તમે કી ચામ તો એક રૂપિયો નહીં ને તમે વળી ડીજે લેવા જ્યાં છો.
હવ તાના કને તમે એ તો મને ખબર જ હતી કે તમે માનવાના નહીં.
મારે મોને આવતું જ નહીં ને.
આમાં તો તમે મારા પગોમાં હો.
એવું હે?
તાના
ના, આપણે મોને ના આવે.
અને મુહૂર્ત છે તે મુહૂર્ત ના સમાચાર લઈને આવ્યો છું.
મુહૂર્ત છે બાબુ,
અડધો કલાક રહીને જ મુહૂર્ત છે.
મુહૂર્ત તો વાંધો તો નહીં, પણ તમે આ ડીજે ની વાત કરો એટલે સાચું છે કે ખોટું એટલે મને કયો તો ખબર પડે.
હાચું હાચું છે તા
પછી આવું ને પછી મુહૂર્ત ના હોય તો મારે ટોપું પડે ખોટું.
કોઈ ના પડે. જો ખાલી આવીને તમે હમણાં આ લુગડામાં લુગડામાં હુકાઈ જો.
એવું છે? એ એ તો એ વખત જોઈ જોઈ જવા. પણ એક કોમ કરો કે પેલા સોમભાઈએ જોરમાં છે તો ઈયોને વાત કરો કે એ અમે બે જણા થઈને આવીએ ઘાત ઘેર જ છે ને.
હા, જવાનું છે કે ઘેર છે? હારું હું જતા આવું, બે હોય બોલાવું.
હા, જતા હું હોય આ હોય જ બે હોય છે, જી આવો
હારું બે હો. શું ભાવ કરો છો
ઓયના બજાર હેડ્યો તો.
બધા દાદા?
હોવે.
હારથી હું તાર પાંચ મિનિટ વહેલા આવી ગયો.
ચમ હું હતું કોમ હતું કઈ?
કોમ જ હતું તો મુહૂર્ત આપણા ઘેર તો કેવા આવ્યો છું.
હું કોમ હતું? હું કોઈ ડોસી લાવો છો નવી?
અલ્યા યાર ડોશીને હું બાવી છે તારે?
ના યાર, આટલી ઉંમર પર લાવતા હોય તો તમે તો શોખીન છો બધા.
ને તો શોખીન હતા તા ના હતા પણ હતા તો બધું આમ આમ જા
હારું મુહૂર્ત કયો કે છે ડીજે કર્યું છે તમે?
ડીજે કર્યું છે આપણે. ઓ વાહ તાના અરે કર્યું ડીજે કર્યું.
ના હોય યાર. અરે ના હોય. આજે
એ તમે મને જતા ને આ તો ઘા ઘા કરતા હતા ને એટલે પછી મારે ના વેઠવાનું.
એમાં ગઈ યાર કે તમે દસ રૂપિયાની દૂધની થેલી લાવો છો એ પાછી બાકી, તે એમાંથી થોડું લઈને ચા મેકો છો, પાછું દૂધ મારીને છાશ કરો છો ને હવે કરી કરો છો.
એ તો થોડી શીખનાવેરી કઈ તાન તો ડીજે બની છે.
તાને
શીખનાવેરી કઈ તાન ડીજે બની.
એમાં હું ચીકના એ બાકી જ લાવો છો તો રોકડા પૈસે લાવો તમે દૂધ?
એ તો મેં કીધું છે ગલ્લાવાળા કે બે ઓર્ડર વગાય અત્યારે બધું હાલ દે દૂધનું સાનું બધું.
આમાં તમે પેલાની હારે આમાં હું હાલવાના બનાવવાની વાતો મેકી દો તમે.
ઓર્ડર બોર્ડર હોય તો કે જોઈએ યાર, ના અડધો કલાક રહીને મુહૂર્ત છે તે આવો પછી.
તાને તે આમ થાપાન કીધું.
ઓ કઈ ના આવ્યો.
હા તો વાંધો નહીં યાર, અમારે અમે જોવા તો આવીએ.
હા આવો.
તાને જારો આમ થાપા ઘેર છે. અરે આમ થાપા,
હા બે હા
આવો આવો સોમભાઈ.
અરે આમ થાપા, આ કોઈક નવી વાત લઈને કોઈક ડીજે ડીજે કરી રહ્યા છે, કોઈ સપનું આવી શકું છે?
હા, તો હું એ એ જ વિચારું કે આ કે હું ડીજે કર્યું કે અમે અહીંયા તો ખિસ્સામાં એક રૂપિયો નહીં તો આ ડીજે જોઈ લાયા છે યાર.
હા હા તો એક જ દૂધની થેલી બાકી લાવે છે ને આ ડીજે ના પૈસા તો ત્યાં આવવાના. પણ
તો હું એ જ વિચાર કરતો કે ભાઈ આ ડીજે લાયા કે મુહૂર્તમાં આવો કે મુહૂર્તમાં આવો, આમાં સાચું છે કે ખોટું હોય?
આપણને તો મોને એમ નહીં આવતું યાર.
ત્રણ ટેમ દૂધ લાવતો હતો તે એક જ ટેમ કર્યું છે અને બે ટેમ ના પૈસા હું મેલ દેતો હતો.
પણ ચીકના તો ખરા, ચીકના તો ખરા, પણ આમાં આપણને ખબર નહીં.
ઠીક ના પણ કશું કોઈ ધંધો ભાડતા હોય તો પૈસા હોય કોઈ આના જોડે ધંધો જ નહીં ભાડતા ને.
ડીજે લાવે છે એટલે આ કોઈ ડીજે ના હોય આપણું ડીજે વાગે.
છે.
એ પછી
એવું હોય બાબુ
તાના
આ ડોશી મજૂરી કરતી હોય તો શી ખબર ભેગું કરીને જ્યાં હોય તો.
સોમભાઈ તમને લાગે આવીએ?
મન તો નહીં લાગતું.
સોમભાઈ આ કે સાચે મને મોઢામાં તો નહીં આવતું, પણ મુહૂર્ત મુહૂર્ત કરે છે તો પછી જોવા તો જવું પડે.
ના,
અને મુહૂર્ત હું લાવું? ગોટો ના લાવું કે પેડા?
પેડા જો મુહૂર્તમાં હું
ગોળ દોણા જોઈએ, અમે ડીજે લાવ્યો તો
પેડા લાવું?
તાને
પેડા જોઈએ, બરફી જોઈએ, બધું જોઈએ.
પણ એ ડીજે લાયા છે કે નહીં લાયા આપણને ખબર.
અમે મુહૂર્ત ક્યાં છે પણ આપણે જોવા તો જવું પડે.
ધોન આ તો નહીં લાવું પાછું.
મન તો એવું લાગે છે
ધોન આમાં પેટમાં જાય ને તો ઉગશે. બાઈ
ના રે,
એ પછી થઈ પડે ઉગે તો ભલે બાર ફૂટતું.
ના આવું કે
આ બપોરે ઊંઘી ગયેલા છે ને એટલે સપનું આવ્યું છે, એમાં કહેવાય જ ઉઠીને તરત.
એ વાત સાચી હો, સપનું તો જોયું નહીં ને.
તાને
ના ના, સપનું ના હોય મૈયાર.
હા, ચુકલું ડીજે લાયા તમે?
આ તો ખાટલામાં પડે પડે ભાઈ તમે સપનું જોતા હોય પા.
તાના ડીજે કરી છે ને.
શરત પાડ્યો, શરત પાડો પેલા, શરત પાડો.
હા તો સરિયત પાડો તો મને મોણે એમ આવે.
હા તે બે હોય.
તમે હાથું ડીજે લાયા હોય તો આપડે પૈસા આલ દેવાના ઈવાના, અને ના લાયા તો આપણે લઈ લેવાના.
હા હા ના લાવ્યો તો અમે લઈ લઈએ પછી.
એમ એમ તો મોને એમ ના આવે યાર.
એમને એમ તો મોને મોને એમ તો ના પાવું.
તાન
છેલ્લા છેલ્લા કરવી છે કે હાડો?
સોમભાઈ કરીએ કયો કેટલા શરત રાખીએ?
એક કોમ કરીએ અને ઘણા દાડે હાથમાં આવ્યો છે તે આપણે વીસ હજાર રૂપિયાની શરત રાખીએ, બરોબર ને?
હા બરોબર રાખીએ. હેડો એ પૂછીએ ખરા.
હા, તો દસ દસ હજાર રૂપિયા આપણે કરી દઈએ. વીસ વીસ હજારની શરત.
હા
એટલે તમે બે વી વી આલો.
ના, વીસ હજાર અમારા ને વીસ હજાર તમારા.
ના
તમે હારી ગયા તો વીસ હજાર મને આલવાના.
વીસ હજાર વીસ હજાર અમારે બે જણાના બરોબર, એટલે દસ એકર દસ હું કરું અને વીસ હજાર તમારા, એટલે ત્યાં ચાલીસ હજાર, એટલે ચાલીસ હજાર મારા ફોન આપવા જોઈએ તમે ના લાયા હોય તો.
હા હમ
હોય પોહન હોય તો જ શરત પાડજો, નકર શરત નહીં પાડવી અમારે.
થોડા વધારે રાખો કે.
ના ના, વીસ હજાર
હજી થોડા વધારે રાખીએ.
ઓવા.
હા તો વધારવા વધારવાની વાત કર્યા તો
પણ ઈવાના પોન છ નહીં તો પછી આટલા જ હાલે તો સારું છે ને.
આટલા રાખો તો મને ખબર પડે.
અરે મારો પલોટ પડે છે ઘર વેકીને તો મને આલ દે.
એ મન વિશ્વાસ નહીં આવતો, હાલે કે ના હાલે તો ખાજો ડોસીન ચોગન.
ડોશીની ચોગન.
સાચું ડોશીનું શોખ?
હા શું? હા
હા, જો હેરો આવીએ છીએ અમે હેરો.
સાચું કે?
ડીજે કરતા તો ડોશી મારી બહુ વાલી હતી મને.
હા, તો શરત પાકી હોય આપડે વીસ વીસ હજારની.
હા તો શરિયત રાખો બરોબર. હેડો તમે આ પાકી કરો શરિયત.
હા પાકી પાકી.
હે
ડોસીની સોગન,
મારું હારું આમાં ભરો ને બે ગાર.
ડોસીની પાછી સોગન ખાધી તમે હો.
હા લ્યો, હા પાકી.
હા, પાકી હાલવા
હા
પાકી કરજો હો, હાલવા પડશે એટલું પછી ધ્યાન રાખીને જ પા, નકર
પડશે વીસ હજાર રૂપિયા.
હાર હેડો.
લુગડો ઉતરી જાય તમારો.
હારું હારું બધું હાલ દે હેડો.
હા
હારું, આવીએ છીએ હારો.
હારું આવો બધું બે જણા.
હા રેડો આઈએ.
હા હા, હું એ થોડું કોમ છે ઘેર.
હારું આઈએ હેડો. હા જતા પછી આપણે જઈએ હેડો.
હારું, હા. અલે આમ તાબા બેહર્યા હજી તમે મૂકી દીધું જતા રહ્યા છો.
હું તમારી હું તમારી રાહ જોઈ રહ્યો.
તે અડધો કલાક થવા આવ્યો, હેડો પેલા મુહૂર્તમાં જવું નહીં.
હેડો જઈએ.
અરે હું તો આ પૈસા લાવ્યો, તમે પૈસા લીધે?
હા હું આ મેં લીધા ને દસ હજાર.
ઓ પાછી શરત લગાવી છે.
હા તો દસ હજાર હું લાવ્યો, તમે કેટલા લઈને આયા?
હું એ દસ હજાર લાવ્યો છું ને.
હા તો હેડો પછી શરિયત છે પછી પછી
હા હેડો. અલે આમ તાબા રંજુબા તો ઘેર લાગતા નહીં.
ઘેર નહીં દેખાતે કદાચ પેડા કે એવું લેવા જ્યાં છે પા.
આ તો પેડા લેવા જ્યાં ખાટલો પાથરેલો બે હતા ને કરી વાર આવશે એટલામાં.
હા તો બેહો.
અરે આ પતરાનું ઠેકવાનું નહીં ને, અરે ડીજે હું લાવતા છે? આ ડીજે લાઈન તો મેલા રે. હા
પત્રોનું ને એક તો બાયનોનું ઠેકવાનું નહીં, જો કે વૈરે ગયું તૈરે ગયેલું હોય ને આ ચો ડીઝલ આયા છે એના પા.
તાને ઘર સુધારવાની વાત નહીં કરતા ને બીજા બીજા ધંધા. આ મોણસ પતિ જેલો છે ને આ હું ડીજે કરતો.
અને હું તો એમ કે શરિયત તો રાખીએ આપણે બરોબર, પણ એ માણસને પણ પૈસા નહીં હોય તો એનો લુગડો તો ઉતારી લેવો પડે પછી.
અલ્યા ઓમ નોમ કરીને તો એ ડોસી ને મહિના કી મજૂરી એક રૂપિયાની કરીને ડોસી જીવાડતી હતી.
હા, પણ
અરે તારે લોકોના દોયરા કરતું ફરજ.
દોયડા જ કરે છે ને, મને એવું જ લાગે છે આપણો દોયડો ના કરી જાય ભાઈ.
તાને ના ના આપડે તો હું દોયરો કરી દે, શરત પાડી છે, મેં તો શરત પાડી છે.
હા તો હું એ એમ જ કેવું, પણ એક કામ કરીએ તો કે હારું જે એરા તો પેડા તો લેવા ગયા, આપણે તો બે છીએ, પણ હારું વાસ્તે ગાસ્તે આપણે યુવાને પછી એવું કરીએ,
તાને ઓ હા તે તો વાંધો ને, આપડે ડીજે વગર તો કોઈ થોડી શરત આ પેલી કરી દેવું, ડીજે તો જોવું પડશે ને પેલું.
એરા ડીજે ડીજે કરે ને, એરા ડીજે ડીજે કરે ને, આપણે વાસ્તે ગાસ્તે યુવાનો લુગડો ઉતારીને લઈ જઈએ.
હા હા ડીજે ના હોય તો પછી આપડે ઢોલ વગાડવાના છે.
હા, એ આબા દેતા નહીં યુવાન
હા રાહ જોઈએ ઘણી વાર બેહીએ તાન.
એટલે જામ રોવા છે લે તું કલાક નો લે.
રણજીવાડી જે લઈ ગયા જૂંટ મારી.
એટલે તારે એ બાદ જવાનું કીધું તું. હા લે ગાર મળે તો પાછા હું જાઉં છું, પાછા હાલું છું લે. પેલું ચાપી લેજે બનાવે છે તે.
એ રંજુભાઈ કેટલા રે આમ થાપા જ્યાં ને હેરો ઘેર ના હોય તો
ઘેર તો જઈએ પણ આવી ગયા જો
કોઈ પેડો ના ભાવ, કોઈ ભાવ.
લે આ હેરો કે જન ના આઈને બેહી રહ્યા અડધો કલાક કહેતા હતા ને તમે તો ના કોણ પાવો પોની.
પાણી પાણી પીધું? અરે યાર તોય માર તો માથા કુર્તી દુકાન આની પેડો ના ભાવ મારે જવાની હતી તાને પેડા વીસ રૂપિયા કિલો મળતા હતા ને અત્યારે ત્રણસો રૂપિયા હું તો ઘરનું લપટાયો.
એટલે તે પણ પેડો ખાધો હોય તો ભાવ પેલો ખબર હોય તો મને.
હા,
એ ખરું આ હું કોઈ અમે કોઈ હાપુ તો પેડા નહીં જોઈએ.
તાને એ ડોસી હતી તાને ખવડાયા હતા બે ચાર પેડા હતા અત્યારે.
એ તો હું દુકાન આમ તો બહુ કીધું એક થાપ મેલે તો તારા બધા દોધ પેડા જેવા થઈ જાય.
એ દુકાન વાળા એ તમને જોઈને જ કીધું હશે યાર.
એ જોઈને હોય તો અત્યારે તો માટીનો ઢેફો એની ખાઈ દે ને પાછા હુકો તો પેડો ખાધો હોય તો
હા હા, આમ પેડાની વાત કરો, અમારે તો પેડા તો લઈને આયા.
એ તો પેડા જ લાય, પેડા પેડા.
ભાવની ખબર હોય કે લાવો હેરો પોણી લાવો ફટાફટ.
હા હા, જોઈએ હેડો ને,
પાણી પીધું નહીં?
કારણ તમારી રાહ જોઈ રહ્યા અમે તો.
તાને વાત તો ડીજે બીજે તો દેખાતું નહીં.
આજ ભાગી ગયા તા નતું માટલું પડ્યું હોય?
મહેમાન ઘેર આવ્યું હોય તો પછી ઘેર હાજર રહેવું પડે.
અમારે કોકના
એ તો ઘેર ના હોય તો અમે
અમારે કોકને માટલું ના ડાય યાર.
તાને
લડો હો.
તો હા ડોહા કે આ તો આપણે તો સમુદ્ર ડોહા થઈ ગયા.
અમે ઘણી જગ્યાએ જઈએ છીએ, કોઈ ઘેર હાજર ના હોય તો જાતે પાણી પીએ.
અમે એવા નહીં, અમે નાચનમાં તમારા જેવા આબરૂ વગરના.
માં એનું કહેવાનું યાર, આવું તો અમે તો એને સમજાવાય ખોટા.
એટલે યાર આપણો નહીં વાના જેવું ગણા છે. હા
એ તને એક તો એને ફૂંચી ખાવા નહીં ને આપણને પછી આવી વાતો કરે.
તાને ઈ વાની આબરૂ ને એ આ કે આબરૂ વગર ના.
મારી ઉંમર જેટલી તમારી છે તો મારા જેવા જ ગણો કે.
પણ તમારા ના મારામાં ઘણો ફેર છે, રાત દાડાનો ફેર છે.
પણ ઘણો ફેર છે, ઘણો ફેર છે.
મારે બે હાથ છે તો તમારે બે હાથ છે, મારે બે પગ છે તમારે બે પગ છે.
પણ પૈસે ટકે આબરૂ ઇજ્જત એ બધું ફેર છે ને.
પૈસા હોય તમારા ફોન વધારે.
તાને અમારા આબરૂ ઇજ્જત ઘર અમારો કેવો છે ને તમારું જોજો, આ પતરું બદલ્યું છે હજી.
હા તો વાત એવું કરીએ છે, વાત એવું કરીએ. જોજો, દરવાજાનું એ ઠેકવાનું હોય,
એ તો અમારા જે સાહેબ છે આમ કરશું કોક.
હા આ પેલા પેલા
દરવાજાનું એ ઠેકવાનું નહીં, બિલાડું કૂતરું તો અંદર જ રખડતું હોય.
અમાર ડીજે વા સાહેબ સાથે ડીજે.
એ નહીં, પેલા ચાટીઓના ડબ્બા મેં કેવા હોય ને આમાં એના પત્રો લા ડબ્બા કાપી કાપીને તો પત્રો બનાવે છે.
એ તો ભાઈ જે હતું એ હતું અત્યાર સુધી. એ તો પેલા તો ઈટો નથી કે પત્ર નતો ધાબો નતો યાર, નળિયો ચાલતો હતો એ તારનું ઘર છે.
હા એ તો બરોબર છે.
હા તે હેડ જો પાછો ફટાફટ મુહૂર્ત કરવાનું કરો, અમે જોઈએ ડીજે કેવું છે.
આમાં મુહૂર્ત કરવાનું કહેતા હતા, પછી પેલી શરિયત લગાવી પર વાત સાચી કે ખોટી અમને ખબર પડે જો પછી.
તે પૈસા લાવ તે મૂકી જમેલું.
એ તો ના, પેલા જોવાનું મુહૂર્ત તો થવા દો.
હાલ હાલવા ભાઈ, પેલા મુહૂર્ત તો કરો પેલા.
એટલે તું હોય ને હોય બે રહેજે, હું આવું છું તો કન ડીજે લઈને. તો જો તો તાર ટોટે ભાઈ ના છે.
ભલે અત્યારે કરવાનું છે યાર મુહૂર્ત, હેડો કે ફટાફટ મોડું થાય છે.
બસ એમાં થઈ ગયું મુહૂર્ત નો તો થોડી બે મિનિટ ખૂટે છે, બે મિનિટ જ વાર છે.
બે મિનિટ વાર છે.
હા ડીજે તો દેખાતું નહીં.
હા તો ઝડપ રાખો યાર, અમારે બીજો કોમ.
મારે પેલો ડીજે વાળો આલ્પો આવ્યો નહીં તાર સુધી મારે મુહૂર્ત કરી લેવું પડશે. આ શરતમાં આવ્યા છે એટલે પૈસા ગીજામ ઘાલાઈ દેવું પેલા. હા તે ખોલા લ્યો તને કરીએ મુહૂર્ત.
આમ ઝડપ.
હા તો દેખાતું તો છે ને, તો જવાનું બજારમાં જવાનું છે.
હા તો ચાલુ કરો.
બધા મને ઘેર જ છે ને, એવું મોટું તમને દેખાતું નહીં.
ના જોયું નહીં,
ઘેર છો આમાં આમાં
આમ ઉભા તો થો દે, ઉભા તો થો.
મતલબ કેવું છું. હાલ લે હાલો,
મુહૂર્તમાં કોઈ ખાટલામાં પલોઠી વાળા મુહૂર્ત ના થાય.
આમાં સા કતી જેવડી ઓયરી છે ને તમે કહો ડીજે ગાલ્યું છે યાર.
તાર મજા આવવાનું છે અંદર.
આ રહ્યું હોય જો. લે નાચ લે નાચ લે નાચ મારી બાંદડી, ખટારામાં ડીજે વાગે નાચ. આ રહ્યું ડીજે.
આ તો કોઈ ગોડું થઈ ગયું છે કે સજમનું આ છોકરાનું રમકડું બતાવે છે.
આવું અરે મકરું છે ડીજે છે ડીજે.
તારું આ રમકડું ગાડી છે, આ રમકડાની આ દેખાત નહીં ત્યારે ગાડી.
આ તો આટલામાં તો શું મળતું નહીં, ડીજે છે.
અલે યાર ડીજે ના કહેવાય, આ તો છોકરાનું રમકડું હોય, હું ડીજે.
આ ગોડું થઈ ગયું છે લાગે, પાગલ થઈ ગયું છે,
કોણ કે છે રમકડું છે?
સટકી ગયું છે.
આમ ગોડા ટાઈમ હાયરાય થઈ ગયા રે તો
એટલે કોઈ આ મેં આ ગોડા છીએ આવી ગતિ આયા છીએ.
આ તો વૈસે મળતું નહીં.
લાલે રંજુભા, આ છોકરા રમકડું તમે યાર લઈને ના ગયા તો રોતું રોતું ઘેર આવ્યું તું
લે પગ જો.
હા એ
યાર.
લે આ સોમભાઈ આ જોજો,
એ હું આવાજ આવતો તો.
હું હાલવા આવતા હતા
હા હા
આ રમકડું નહીં, આ જેનો છોકરાનું
યાર.
છોકરોને રમકડો છોડતા નહીં ને વીસ વીસ હજારની
પડે લે,
હું યાર પેલું છોકરું ઘેર રોતું રોતું આવ્યું તો અમે ગાડું લઈને
શરિયતમાં નીકળ્યા રાય.
એ તને તો મોકલ્યો તો કીધું હાલવા આવું છું હમણાં.
પડાવી દીધી યાર. હું યાર તમે મોન જ તો યાર રંજુભા.
આ છોકરાનું લઈ લીધું છે તમારો પેલો છોકરો છે.
હા યાર જોંભા પેલું છોકરું રમતું તું વગાડતું તું
ડીજે છે.
લે આ શરમ
અને લઈને ના આવી
એટલે એ
આવે છે લે
ગયા.
આ મોનતા નહીં, આ મોનતા નહીં, ડીજે નહીં આ કે.
હા આ બે પૈસાની શરમ છે, જેના
ડીજે જ છે તો આ.
અરે આ ડીજે નહીં, આ ડીજે થોડું કહેવાય.
છોકરાનું રમકડું લાઈન.
અરે
અરે અમથાભાઈ યાર ડીજે જ છે.
અલે આના પર તો શરત પાડી ના કે હું ડીજે કર્યું ડીજે કર્યું કે ઓર્ડર હોય તો આવજો કે મને.
તું વગાડજે, તું વગાડજે, મોનતાની
આ પણ
પણ ચોંભા
વગાડજે તું.
મુહૂર્ત પર અરે યાર પણ
પણ ડીજે જ ચાલ્યું. પેલા છોકરાને રમવા કાજી લાવી આલું પણ પરે ના આઈ ગયા.
અલે આને ડીજે ના કહેવાય મૂર્ખા, તું એવું ડીજે કે આ
અલે ડીજે છે યાર
હા એ
રમકડું છે.
સોમભા,
રંજુભા ના લીધે તું એ
ડીજે છે.
અલે અમને તો મુહૂર્તમાં બોલાયા છે ને, અમે તો અમે માનતા નતા, એમાં
મૂર્ખો થઈ ગયો.
અરે ચોંભાઈ યાર ડીજે છે.
તો શરત પાડી.
ડીજે છે ડીજે.
અલે એ આ બે મૂર્ખા ભેગા થયા છે.
અરે સોમભાઈ આ બે બે ને ફરી ગયું યાર, બે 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 જણા
તું વગાડજે, તું વગાડજે,
અરે અમથાભાઈ યાર ફરીને હજુ ડીજે
ફરી ગયું.
વગાડજે, તું
અરે પણ
છે યાર.
વગાડજે.
આ તો છોકરો રમવાનું રમકડું હે.
હારું ઉભા ઉભા રહો, વાગારું યાર અમને હાલ ખબર.
હા વગાડજે તું.
આ વાગતું આ રમકડું દેખાય છે.
હા પણ આ તો રમકડું હે, આ તો ના વાગે.
ડીજે સામને જો આવું થયું.
અમને વાગશે જો. વાગ્યું કે ના વાગ્યું?
તો ભાઈ આ તો ને નેનું આ વાગે તો કેવડું વાગે, પણ એના માટે બટકો માણસ લાવવો પડશે.
આ બધું મારે ડ્રાઈવર ને બાર લેડીઝ છે કમ્પ્લીટ. આ જો ખાલી
અરે આમ ધાબા વાગ્યું તો ખરા હારું ડીજે. આપણે તો જોયું જ નહીં.
વાગી તો ખરું પણ આ પણ આ તો થોડું ઓર્ડરમાં જાય યાર.
અરે મકરું છે
ઓર્ડરમાં ના જાય, કે છે કે ડીજે કહેવાય ડીજે કહેવાય રમકડું.
તાના
વાગી તો ખરું બરોબર હ, પણ હું એમ કેવું પણ આ તો ઓર્ડર તો ના માલા છોકરો રમવાનું રમકડું યાર, પણ આ તો
વાગ્યું કે ના વાગ્યું?
વાગ્યું નહીં યાર.
લાવ પૈસા લાવો ને.
હા ના યાર પૈસા પેલા છોકરાને પરે લઈને આઈ
સોમભાઈ
અરે મુહૂર્તમાં બોલાયા છે ને શરત પાડી જવાના પડતો.
યાર તમે. યાર ચોંભાનું મુહૂર્ત યાર તમોન.
તું એ અમારી શરતમાં પથારી ફેવરી, તું એવું ડીજે ડીજે કરી રમકડું છે ને.
અલે યાર અમે તો એવું સમજ્યા કે ડીજે લાયા તે મુહૂર્તમાં જઈએ અમે સોમભાઈ બે જણા, ત્યાં આ મુહૂર્ત કરાવજો, આ રે મુહૂર્ત.
યાર યાર આ પેલા છોકરાનું તો ઘેર રોતું રોતું આવ્યું યાર.
તમે કહેતા
એ પણ તમારો પ્રોબ્લેમ, અમારો તો અમારે શરીયત પ્રોબ્લેમ છે.
ડીજે છે યાર.
અમે શરીયત હતી કે
તો આને કોઈ શરમ છે? બે પૈસાની શરમ છે? અરે શરત લગાવીને આયા રમકડા ઉપર શરત લગાવી છે, બોલો.
અલે આ રમકડું રમકડું કરે છે યાર.
અમારે હારે કેટલાનું આવે? ચારસો પાંચસો રૂપિયાનો વીસ હજારની શરિયત રાખે.
તું રમકડું તને તોય કીધું તું ડીજે કીધું તું.
પણ અમે
ડીજે કીધું તું યાર.
જો જો
આ છે ને એ રમકડા જેવું જ છે.
તો રમકડું જ છે ને, આ ઘરે રમકડા જેવું કરી નાખ્યું ને જો
બધા રમકડા ઉપર શરત લગાવે છે. તારે
એ તો ઘર તો જોજો, એ તો જોજો ઘર તો મથા.
અને વીસ વીસ હજારની શરિયત રાખે. એ મને
આ રે જીવતા જાગતું રમક રમકડું જ છે કે હા
તે રમકડું જ છે ને, છોકરા જેવું છોકરું થઈ ગયું હોય માણસ.
સારું લાવ પૈસા લાવ, હટજો બરાબર.
કોક વાળું વાગવામાં તો વાગ્યું હતું
લાલે ડીજે પેલું છોકરું રોવા છે ઘેર.
વાગ્યું તો ખરા, પણ આ ડીજે કે છે ને આવ્યો યાર.
તો આ ડીજે કે અરે પણ અમારે એમને પૈસા નહીં આવતા, એમને તો યાર દઉં.
પૈસા લાવ ને કમને થાપ આવ્યો.
આ શું ભાઈ આવું? હા
અલે આ રમકડાના પૈસા ના હોય રંજુબા, કાઢું પર જાય રહ્યું.
જતા રહો ડીજે. તું વગાઈને બતાવ્યું કે ના બતાવ્યું?
વીસ હજાર લેવા કાઢા પડી જાવ.
બતા આ રહ્યું ડીજે કોઈ પેલા મોટા ડીજે ના થોડી થોડું આવે.
આ કોઈ ડીજે નહીં.
એ તો ડીજે તો મોટો આવે ને જેનો આવે બધો આવે. ડીજે તો પાંચ હજાર વાળા આવે અને પાંચ લાખ વાળો ડીજે આવે.
એ આ સોમભાઈ આ તો આપણને છેતરી જાય યાર.
એટલે મૂર્ખા તું એવું ડીજે ડીજે કરે, આ વીસ હજાર ની પથારી ફેવરી.
અરે યાર ચોંભા ડીજે છે.
હું ડીજે ડીજે આરે રમકડું
અલે યાર
ડીજે તો આ તો જેનું મોટું એ પણ ડીજે છે.
કહેવાય આ.
તો તમે કીધું તું કે મોટું ગાડી ડીઝલ ડીજે લાવજો,
તમારે તો ખોટ ના કરવી પડે, અમે તો નહીં કીધું ને એનું મોટું.
પણ ચોખવટ એવી કરવી પડે છે કે નેનું છે કે મોટું છે?
પણ છો ખર્ચાવ તો સારા ચેમ ચેમ પડે.
કારણ તો અમે મુહૂર્તમાં આવ્યા કે કોઈક વસ્તુ સારું લાયા છે મોટું,
હા તે એમાં તો તાન તમે ફસો ને હવે કને
પણ આવી રીતના શરિયત ના હોય.
લેડો તો વાંધો નહીં, કોક
તાને.
એ તો તમારે કેવું જોઈએ કે કે જ્યાંનું ચક મોટું છે.
દાડો આપણે સરે. ના ના લે હારો.
હા, તો કશો વાંધો નહીં, વીસ હજાર લઈ છે ને એવા મને લેતા આવડે હેડો.
હા ને હેડો જોયા છે.
હા, સારું સારું.
મારો બેટો આના ફૂંચી ખાવાના હતું પણ દોયરા બે જણના કરી છે, એક દાડો દોયરો વાનો કરવો પડશે.
આ બાદ પાછો લમનો વાંચ્યો નહીં.
હા લેડો તાન હું લઈને એકલું તાન પેલું છોકરું રોવત ઘેર.
અલે ના, એ ઉભો રહે કે થોડી વાર. તાર છોકરું વળી હોય રમભાઈ તું તે વળી મારા હાથમાં આવી ગયું તાકરા તે મારા વીસ હજાર નો ફાયદો થઈ ગયો. આમાં મારે તો બે પાંચ વાર સુધી ખાય ને પરે પરે ખાટલામાં તોય પાછા નહીં નહીં ખૂટે એવા પૈસા. અને તને હાલે પાછું પાંચસો વાપર આપણને વગાડ કે કતી વાર હો વગાડ થોડી વાર હારું ગીત મેલ ગાન.
વગાડવું છે દેશી દેશી
હારું વગાડ તું દેશી મેલ કે જે મેલ હોય મેલ કા શું ગીત કે છે.
દેશી ઢોલ. હવા નાચો તારા નાચો. હા તું
હા ભાઈ
વાહ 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 નાચો કે યાર રંગુ ભાવ કરો છો ગીરી
લે બસ ને તમારે કર.
આવજો.
હા આમાં શાંતિ. પેલા પાછા કે ના છેતરાઈએ અમે ના છેતરાઈએ. અને જ્યાં આવડો આવડો મોઢો કરીને જ્યાં એના ઘર બાજુ તેમાં તો લોકોને ઉતોર આલે એમ થાય કે કેમ આવડો આવડો મોઢો થઈ ગયો. પણ હું કે ઓય તો રંજુબા છેતરી ગયા બરાબર ના દોયરો કરી ગયા. જતા રહો હરામાં મારે એમાં કોમ છે.
જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો. તો મિત્રો અમારી Mozilla desi comedy ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.